Gujarat University ના સત્તાધીશોએ મોટા ઉપાડે શરૂ કરેલ ઓનલાઈન એડમિશન પ્રોસેસને કારણે હજારો વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. Gujarat University દ્વારા ઓનલાઈન એડમિશન માટે બનાવાયેલ સોફ્ટવેર વારંવાર Hang થઈ જતા વિદ્યાર્થીઓને કલાકો સુધી રાહ જોવી પડી રહી છે, તો કેટલાક વિદ્યાર્થીઓને સાયબર કાફેના ધક્કા પણ ખાવા પડી રહ્યા છે. તો વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે Gujarat University દ્વારા શહેરની 41 કોલેજમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ મોટાભાગની કોલેજો વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને સહયોગ આપતી નથી. મન ફાવે તે રીતે કામ કરીને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને ગુજરાત યુનિવર્સિટીના ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર MN Patel સબ સલામત હોવાના પોકળ દાવા કરી રહ્યા છે.
પણ કંઈ ભૂલ હોય તો ત્યાં સાયબર કાફેમાં સુધરતી નથી, એટલે કોલેજ સુધી આવવું પડે છે અહીંયા બહારગામથી. કોલેજમાં જ્યારે સુધરાવા આવ્યા તો અમારે કલોલ તાલુકો આવે છે, એમાં ગાંધીનગર લખાઈ ગયું હતું, એ સુધારવાનું હતું. તો એમણે કીધું કે આમાં કંઈ બહુ મેજર પ્રોબ્લેમ નહીં, ચાલશે કે. પછી એમસી શાહમાં અમે સુધારવા માટે ગયા હતા, તો ત્યાં કીધું મેજર પ્રોબ્લેમ નહીં કે પાછળથી સુધારી દેજો. એચએલ કોલેજમાં અમે ગયા તો એમણે કીધું કે અહીંયા અમારે સાઇટ ખુલતી નથી, કે એ તો યુનિવર્સિટી અને આઈએસ ટ્રેનિંગ સેન્ટરમાં સુધારવું પડશે.